જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે પિતૃપક્ષના શ્રાદ્ધ ચાલે છે, એટલે બધા લોકો ખીરને રોટલી બનાવે, કોઈ ખીરને પૂરી બનાવે. જો તમે આ રીતે ખીર બનાવશો ને પછી વારંવાર આ રીતે બનાવવાનું જ પસંદ કરશો. આ ખીરમાં આપણે પાણીનો ઉપયોગ જરા પણ નથી કરતા અને આ ખીર ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને મલાઈદાર લાગે છે મિત્રો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ શ્રાદ્ધમાં બનાવાતી ખીર.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે પિતૃપક્ષના શ્રાદ્ધ ચાલે છે એટલે બધા લોકો ખીર બનાવતા હોય છે. કોઈ ખીરની સાથે રોટલી બનાવતું હોય, કોઈ પૂરી બનાવતું હોય. તો મિત્રો, તમે આ રીતે એકવાર ખીર બનાવશો ને પછી વારંવાર આ રીતે બનાવવાનું જ પસંદ કરશો. નાના મોટા બધાને ભાવે એવી આ ખીર છે. આ ખીરમાં આપણે પાણીનો ઉપયોગ જરા પણ નથી કરતા. અહીંયા આપણે પાણીની જગ્યાએ દૂધનો ઉપયોગ કરીએ છીએ મિત્રો, એટલે આ ખીર ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને મલાઈદાર જેવી ખીર લાગે છે મિત્રો. અને હા, જો ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ શ્રાદ્ધમાં બનતી ખીર. હવે સૌ પ્રથમ ખીર બનાવવા માટેના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોઈ લઈએ તો મિત્રો, મેં અહીંયા એક વાટકો ચોખા લીધા છે. ગ્રામમાં જોઈએ તો આશરે બસો ગ્રામ જેટલા ચોખા હશે. ત્યારબાદ મેં અહીંયા ખાંડ લીધી છે, જે મેં પોણો વાટકો ખાંડ લીધી છે. ગ્રામમાં જોઈએ તો આશરે દોઢસો ગ્રામ જેટલી ખાંડ હશે. ત્યારબાદ મેં અહીંયા એક નંગ જાયફળ લીધું છે. ત્યારબાદ મિત્રો, મેં અહીંયા બે નંગ આખી એલચી લીધી છે. ત્યાર પછી મેં અહીંયા એક લીટર દૂધ લીધું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક લીટર દૂધ લીધું છે. આપણે પાણીનો ઉપયોગ નથી કરતા, એટલે આપણે દૂધમાં જ બનાવીએ છીએ, એટલે અહીંયા આપણે જરૂર મુજબ દૂધ ઉમેરવાનું છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે મેં અહીંયા ઊંડા તળિયાવાળું એક પેન લઈ લીધું છે. હવે આપણે સૌ પ્રથમ એ પેનમાં દૂધ ઉમેરવાનું છે. એટલે આપણે અહીંયા બધું દૂધ નથી ઉમેરી દેતા, આપણે અહીંયા થોડું થોડું દૂધ ઉમેરશું અને પછી જરૂર લાગશે ને એટલે આપણે એ ઉપરથી વધારે ખીરમાં દૂધ ઉમેરશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા પોણા ભાગનું દૂધ ઉમેરી દીધું છે અને થોડું દૂધ મેં રાખી દીધું છે. જુઓ આવી રીતે. હવે આપણે ગેસને સ્ટાર્ટ કરવાનો છે, એટલે હું અહીંયા ગેસને સ્ટાર્ટ કરું છું અને ગેસની ફ્લેમને અહીંયા મીડિયમ રાખું છું. અને હવે આપણે એના ગેસ ઉપર દૂધવાળું પેનને મૂકી દેવાનું છે. શરૂઆતમાં અહીંયા આપણે ગેસની ફ્લેમને હાઈ કરી શકો છો, પણ પછી તો આપણે એને સ્લો ફ્લેમ ઉપર જ ખીરને પકાવવાની રહેશે મિત્રો. તો હવે આ બાજુ આપણે દૂધ ગરમ થાય છે એટલે આ આ સાઈડ આપણે ચોખા લઈ લીધા છે, જે મેં એક બાઉલમાં લઈ લીધા છે. અને હવે એમાં પાણી ઉમેરી અને એમાં સારી રીતે ચોખાને ધોઈ લેવાના છે અને એનો કચરો બધો બહાર કાઢી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે હું અહીંયા મસળી મસળી અને ચોખાને ધોઈ રહી છું.
તો તમે જોઈ શકો છો કે આપણા ચોખા સરસ રીતે ધોવાઈ ગયા છે. મેં અહીંયા બેથી ત્રણ પાણીએ ચોખાને ધોઈ લીધા છે. અને આ બાજુ આપણું દૂધ ગરમ થઈ ગયું છે. જુઓ, હું તમને અહીંયા બતાવું છું કે આપણું દૂધમાં ઉફાણ આવી ગયું છે. તો બસ હવે આપણે એમાં બધા ચોખા ઉમેરી દેવાના છે. એટલે હું અહીંયા ચોખાને આ રીતે ઉમેરું છું. મેં અહીંયા બધા ચોખા ઉમેરી દીધા છે અને ગેસની ફ્લેમને અત્યારે સ્લો કરી દીધી છે. તો તમે જોઈ શકો છો કે દસ મિનિટ થઈ ગઈ છે. એટલે અહીંયા આપણે વચ્ચે વચ્ચે ચમચીથી ચલાવતું રહેવાનું છે, જેથી કરીને આપણા ચોખા નીચે બેસે નહીં. આપણા ચોખા થોડા થોડા પકાવવા આવ્યા છે. હું તમને અહીંયા નજીકથી બતાવું છું, જુઓ. તો હવે તમે જોઈ શકો છો કે થોડું દૂધ ઘટ થવા આવ્યું છે. એટલે હવે આપણે અહીંયા ખાંડને ઉમેરવાની છે. એટલે હું અહીંયા આ રીતે ખાંડને ઉમેરી દઉં છું અને ચમચીથી આપણે એને મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને દૂધ, ખાંડ અને ચોખા સરસ રીતે મિક્સ થઈ જાય અને ચોખા નીચે બેસે નહીં, તેનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. એટલે આપણે વચ્ચે વચ્ચે ચમચીથી ચલાવતું રહેવાનું છે. બે મિનિટ થઈ ગઈ છે એટલે આપણે વરી પાછી ચમચીથી ચલાવી લેવાનું છે, જેથી કરીને આપણા દૂધ, ખાંડ અને ચોખા સરસ રીતે મિક્સ થઈ જાય અને ખીર આપણી ઝડપથી તૈયાર થઈ જાય.
મિત્રો, આપણે આ ખીર શ્રાદ્ધમાં બનાવીએ છીએ એટલે હું અહીંયા ચોખાની ખીર જ બનાવું છું અને મેં અહીંયા પાણીનો ઉપયોગ નથી કર્યો, એટલે હું અહીંયા પાણીની જગ્યાએ દૂધનો ઉપયોગ કરું છું. અને મેં અહીંયા ખાંડ મીડિયમ પ્રકારની રાખેલી છે. તમે વધારે ગળ્યું ખાતા હોય તો તમે વધુ લઈ શકો છો અને ઓછું ગળ્યું ખાતા હોય ને તો તમે ઓછું લઈ શકો છો. અને દૂધ તમે અહીંયા ફૂલ ફેટવાળું પણ લઈ શકો છો અને ફેટ વગરનું પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ રહેશે. અને મેં અહીંયા એલચી અને જાયફળનો ઉપયોગ કર્યો છે. મિત્રો, આ એલચી અને જાયફળ નાખવાથી ખીરમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અને આપણે પાણીનો ઉપયોગ નથી કરતા એટલે દૂધમાં આ ખીર બને છે ને એટલે એકદમ ક્રીમી અને મલાઈદાર લાગે છે, એટલે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આ રીતે એકવાર ટ્રાય કરજો. અને જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય ને તો તમે તમારું નામ અને તમારા સિટીનું નામ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મારા લાસ્ટ વિડીયોમાં કોમેન્ટ આવેલી હતી જે મીનાબેન પંડ્યા જુનાગઢથી છે, તેને thank you very much. અને બીજી કોમેન્ટ આવેલી હતી એલ કે ભૂમતરિયા, તેને પણ thank you very much. અને ત્રીજી જે કોમેન્ટ આવેલી હતી સુનિલભાઈ ત્રિવેદી, તેને પણ thank you very much.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ખીર આપણી બનવા આવી ગઈ છે. ચોખા આપણા સરસ રીતે ગળી ગયા છે. એટલે બસ હવે આપણે અહીંયા વધારે કૂક નથી કરવાની, આશરે પાંચક મિનિટ સુધી જ કૂક કરવાની છે. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે એટલે ખીર આપણી તૈયાર થઈ ગઈ છે. મિત્રો, ચોખા આપણા સરસ રીતે ગળી ગયા છે અને દૂધ પણ ઘટ થવા આવ્યું છે. એટલે બસ હવે આપણે અહીંયા ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને ખીરના પેનને આપણે નીચે ઉતારી લેવાનું છે. એટલે હું અહીંયા એને નીચે ઉતારી લીધું છે, તમે જોઈ શકો છો.
હવે આપણે અહીંયા જાયફળ અને એલચી ઉમેરવાના છે, એટલે મેં અહીંયા જાયફળ અને એલચીનો પાવડર તૈયાર કરી લીધો છે. હવે તે હું આ ખીરમાં ઉમેરી દઉં છું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. એટલે જુઓ, હું અહીંયા ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરી રહી છું. મિત્રો, તૈયાર થઈ ગઈ છે આપણી શ્રાદ્ધમાં બનતી ખીર. તો મેં હવે અહીંયા સર્વિંગ બાઉલમાં લઈ લીધી છે. હવે હું અહીંયા ગાર્નિશિંગ માટે થોડાક કાજુ અને બદામના ટુકડા કરેલા હતા, હવે તેને પણ હું આ ખીરમાં ઉપરથી ઉમેરું છું. તે ટોટલી ઓપ્શનલ છે, તમને જરૂર લાગે તો તમે ઉમેરી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગઈ છે આપણી ખીર. તો મેં અહીંયા સર્વિંગ બાઉલમાં ખીર લીધી છે, સાથે મેં બટેકાનું શાક લીધું છે અને બે નંગ રોટલી લીધી છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી ખીર. તો મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.